હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા દસ વાગ્યાની થાય છે અને એ પણ રસોડામાંથી. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે અહીંયા દાળ ને ભાત બફવા માટે રાખી દીધા છે. અને આજે એટલી તબિયત ખરાબ થઈ ગઈ છે કે વાત પૂછો, મારા અવાજ ઉપરથી તમને ખબર પડતી જ હશે કે તબિયત ખરાબ છે આપણે. તો પણ આપણે વિડીયોની શરૂઆત કરેલી છે, બરોબર. કપડાં ધોવાના પણ એમને એમ બાકી છે, રસોઈ પણ મારે અત્યારે ચાલુ કરેલી છે. મને અત્યારે એટલી વોમિટ પણ થતી હતી અને અત્યારે માથું પણ એટલું દુખે છે. દવા લીધી છે મેં નાસ્તો કરીને, પણ માથું બહુ દુખે ને ઉલટી પણ બહુ થાય છે. પણ તો પણ મારે રસોઈ તો કરવી પડે, બરોબર. તો ચાલો આપણે રસોઈ પણ કરશું અને બહાર કપડાં પણ ધોવામાં નાખશું, પણ કપડાં પછી રહીને ધોવામાં નાખશું. તો ચાલો આખો દિવસ આપણે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ તમે જોઈ શકો છો અહીંયા ભાત બફાવા માટે રાખી દીધા છે, કેમ કે છે ને અત્યારે ભાઈ ઓછા છે એટલે આપણે ટિફિન બનાવી લઈશું, બરોબર. અત્યારે થોડોક આમ દવા લીધી એટલે થોડુંક સારું છે, પણ તો પણ વોમિટિંગ થાય છે, તો થોડીક વાર રહીને દવા લીધી એટલે સારું થઈ જશે, તો વાંધો ના આવે. એમ તો રસોઈ આપણે કરી લઈશું. આમ તાવ જેવું થઈ ગયું છે શરીરમાં ને, તો પણ આપણે આજે અત્યારે મારે બનાવવાનું છે શાક, તેનું બનાવી જોઈ લે. ફ્રીજ પણ આખું ખાલી છે. કાલે કપડ રસોડું કરતા હતા એટલે ટાઈમ કઈ હતો નહીં. તો જોઈ શકો છો ફ્રીજ અત્યારે સાવ ખાલી છે મારે. તો શાક પણ લેવા અત્યારે જવાતું નથી, કેમ કે ટાઈમમાં કઈ સેટિંગ જ નથી આવતું, એટલે હાટું થઈ જાય. પણ ચાલો તો પણ આપણે રસોઈ કરશું, બરોબર. શાક ગમે એનું બનાવી દઈશું. આમ તો બધે લીલોતરી ફોલી દાણા બધા રાખેલા છે ફ્રીજમાં, એટલે વાંધો ના આવે, તો એનું શાક કરી નાખશું આપણે. તો ચાલો શાકની વ્યવસ્થા કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હવે હું અહીંયા લીલી તુવેર લઈ લીધી છે, જે ફોલીને આપણે ફ્રીઝરમાં રાખેલી હતી. જો તો અહીંયા આપણે પાણીથી બે ત્રણ પાણીથી ધોઈને સરસ મજાની લઈ લીધી છે. તો ડાયરેક્ટ કુકરમાં અત્યારે હું શાક બનાવી રહી છું. તો ટમેટાની ગ્રેવી નાખીને શાક બનાવશું. તો અહીંયા ટમેટાની ગ્રેવી પણ આપણે લઈ લીધી છે, જોઈ શકો છો તમે. તો ચાલો ફટાફટ શાકનો વઘાર કરી ડાયરેક્ટ કુકરમાં જ બનાવી દઈશું. ભાત બની ગયા છે, દાળ પણ બફાઈ ગઈ છે. શાક બનશે એટલી વારમાં આપણે દાળનો વઘાર કરી લઈશું અને પછી રોટલી બનાવી દઈશું. તો ચાલો ફટાફટ આપણે શાકનો વઘાર કરીએ. મારું મોઢું પણ કેવું થઈ ગયું હશે, અલગ જ થઈ ગયું છે. તો એ તો ચાલે, તબિયત ન સારી હોય તો થાય, બરાબર. તો ચાલો પહેલા શાકનો વઘાર કરી લઈએ આપણે. તો ચાલો હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને શાકને ચડવા દઈશું. ત્રણ સીટી કરી લઈશું અને સાથે હવે આપણે દાળ વઘારવાની પણ તૈયારી કરી લઈશું. ભાત બફાઈ ગયા છે, તો ભાતને ભાતને આપણે સાઈડમાં રાખી દીધા છે. તો ચાલો હવે ત્રણ સીટી થવા દઈએ, એટલી વારમાં દાળ વઘારવાની તૈયારી પણ કરી લઈએ આપણે.
તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા મસ્ત મજાના ભાત બનાવેલા છે. આજે આપણે લીલી તુવેર આવે ને એને ટમેટાની ગ્રેવી નાખીને શાક બનાવેલું છે. જોઈ શકો છો તમે, આપણે આજે ટમેટાની ગ્રેવી નાખીને શાક બનાવેલું છે. આમાં નથી બટેકા કે નથી રીંગણ, પહેલી વાર ટમેટાની ગ્રેવી નાખીને આપણે શાક બનાવેલું છે. સાથે અહીંયા દાળ છે, રોટલી છે અને સલાડ બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે અમારા ગુડીબેન આવ્યા હતા એટલે રસોઈ થઈ ગઈ, કેમ કે તમને આગળ કીધું જ કે મને આજે હરખું નથી, અત્યારે પણ એવું છે, પણ એ દવા પણ લઈ આવ્યા હતા એટલે ભેગી ભેગી આપણે દવા પણ પી લીધી એટલે અત્યારે સારું છે. તો ચાલો હવે ફટાફટ આપણે ટિફિનો ભરી લઈશું. જો એમને સલાડ પણ કરાવ્યું ને રોટલી પણ બનાવડાવી એટલે આપણે ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે ફટાફટ ટિફિનો ભરી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ટિફિનો ભરાઈને વહી ગઈ છે અને જોઈ શકો છો તમે અહીંયા વાસણનો ઢગલો થઈ ગયો છે. જોઈ લો, ટાપ સાફ કરવાનો બાકી છે. બધી ટિફિનો વહી ગઈ છે, દુકાનની ટિફિનો એક જ બાકી છે. તો એ અહીંયા અમે પેક કરીને રાખી દીધી છે. અને પોણા એક જેવું થઈ ગયું, બતાવું હું તમને, જોઈ શકો છો અહીંયા પોણા એક જેવું થઈ ગયું છે. તો ચાલો હવે ફટાફટ પહેલાં તો આપણે કપડાં ધોશું, કેમ કે કપડાં ધોવાના બાકી છે. તો મશીન ભરશું, કેમ કે આજે નળી અંદર ટાંકામાં વહી ગઈ છે, તો બીજી નળીની સુવિધા કરીએ અને આપણે પહેલાં મશીન ભરવા રાખશું અને હવે કપડાં ધોશું અને પછી વાસણ ઉટકશું. બરોબર, દવા લીધી એટલે થોડીક તબિયત સારી છે. બે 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 દવા લીધી, સવારે પણ લીધી અને ફરી મેં અગિયાર વાગે પણ બીજી દવા લીધી છે, ઉલટીની દવા એ પણ લીધી અને માથું ને એવું બધું દુખતું ને એની પણ મેં દવા લઈ લીધી છે. થોડુંક સારું છે એટલે હવે કપડાં ધોવાની શરૂઆત કરશું આપણે. ચાલો અહીંયા કપડાં ધોવાઈ ગયા છે, કોરા થવા માટે આપણે રાખી દીધા છે. તો અહીંયા કપડાં કોરા થાય છે. કોરો કાલે પણ ભર્યો હતો, આજે પણ ભરીને રાખશું. અને હવે પાણી નથી પીવાનું, તો પાણીનો કેરબો લઈ લઈશું અંદર આપણે. તો ચાલો અહીંયા બધા કપડાં ધોવાઈ ગયા છે, જોઈ શકો છો તમે. છે બાકી કપડાં બધા ધોઈને અહીંયા હવે આપણે સૂકવી દીધા છે. સાથે અહીંયા પાર્કિંગ પણ ધોવાઈ ગયું છે. જો એક બે ત્રણ ચાર ચાર દોરી ફૂલે ફૂલ છે કપડાં, બરોબર? ને કેટલા વાગ્યા બતાવું હું તમને. જુઓ, અહીંયા દોઢ વાગી ગયા, જોઈ શકો છો તમે, દોઢ વાગી ગયા છે. હવે અત્યારે આપણે ઉટકશું વાસણ. આમાં ત્રણ ટિફિનો બાકી છે, ભરીને રાખી દીધી છે થેલીમાં. જો અત્યારે હવે આપણે રસોડામાં આવી ગયા છે, તો વાસણ ઉટકવાના છે, ટાપ સાફ કરવાનો છે. ચાલો ફટાફટ આપણે હવે વાસણ ઉટકશું ને ટાપ સાફ કરશું, બરોબર? એટલે એવું ન હોય કે બીમાર હોય તો પણ કામ ન કરવાનું હોય, બીમાર હોય તો પણ કામ તો અમારે કરવું જ પડે, બરોબર? તો ચાલો ફટાફટ વાસણ ઉટકી નાખીએ આપણે હવે. તો ચાલો ફ્રેન્ડ્સ, જુઓ અહીંયા ત્રણ વાગી ગયા છે. અત્યારે આપણે ફ્રી થયા છે આ બધું કામ કરીને. વાસણ પણ ઉટકાઈ ગયા અને ટાપ પણ સરસ મજાનો સાફ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. નીચે કચરા પોતા પણ થઈ ગયા, જુઓ. તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજના પોણા છ થઈ ગયા અને સાંજના ટિફિનની પણ આપણે તૈયારી હવે કરી લીધી છે. તો સાંજના ટિફિનમાં હું ઢોકળીનું શાક બનાવી રહી છું. અત્યારે પણ એટલી જ તબિયત ખરાબ છે, દવા પીધી તે પેલા થોડુંક સારું હતું, અત્યારે પાછું માથું પકડાઈ ગયું છે. તો પણ આપણે સાંજના ટિફિનની તો તૈયારી કરવી પડશે ને. તો અત્યારે હું ઢોકળીનું શાક બનાવી રહી છું, જોઈ શકો છો અહીંયા પોણા છ થઈ ગયા છે. તો અત્યારે હું ઢોકળીનું શાક બનાવી રહી છું, સાથે થોડુંક એટલું આપણે સેવ ટમેટાનું શાક પણ બનાવશું, કેમ કે અમારે અહીંયા એક બે ભાઈઓ છે એ ઢોકળીનું શાક નથી ખાતા, તો આપણે એમના માટે સેવ ટમેટાનું શાક બનાવશું. જુઓ બપોરે વાસણ ઉટેકાતા એ ગોઠવવાના બાકી છે, પણ અહીંયા ઢોકળીનું શાક બનાવી દઈશ, સાથે હું થોડા કેટલા વઘારેલા ભાત પણ બનાવી દઈશું આપણે. તો ચાલો અહીંયા આપણે તપેલું ગરમ થવા માટે રાખી દીધું છે. હવે એમાં તેલ નાખી દઈશું. જે મસ્ત મજાનું ઢોકળીનું શાક બનાવશું, કે કેટલા દિવસથી મેં ઢોકળીનું શાક જ નથી દીધું. તો મેં ફ્રીજમાં પણ કાંઈ શાક નથી, એટલે મેં વિચાર્યું કે લાવો ઢોકળીનું આપણે શાક આપી દઈએ. તો અહીંયા તેલ નાખી દીધું છે. તો ચાલો હવે આપણે વઘાર કરશું. તો પહેલાં તો પાણીનો વઘાર કરશું. તો અહીંયા જો મેં નાખી દીધો છે. સાથે હવે આપણે એમાં નાખવાની છે હિંગ, જરાક એટલે આપણે એમાં હળદર નાખશું ને પાણીનો વઘાર કરી લઈશું. થોડુંક એટલું પાણી નાખશું આપણે. તો ચાલો હવે પાણીને આપણે પાકવા દેવાનું છે. તો મીઠું નાખી દઈશું. અહીંયા સૂકા મરચાં આવે આપણે ચીલી કટર કરીને લઈ લીધા છે એ પણ નાખશું. સાથે આપણે કસૂરી મેથી પણ નાખશું. મીઠું નાખી દઈશું ને પાણીને ઉકળવા દઈશું હવે આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ચણાનો લોટ નાખી દીધો છે. અત્યારે હવે હલાવી રહી છું હું ઢોકળીના શાકને.
લોટને હલાવવો પડે, મિક્સ કરવો પડે સરસ રીતે, ગાંઠા પડી જાય તો ઢોકળી આપણી સારી ન બને. તો અહીંયા અત્યારે હું હલાવી રહી છું, જોઈ શકો છો તમે. સરખું મિક્સ કરશું આપણે, જેથી ગાંઠા ન પડે, બરોબર? ચલો, અહીંયા બધું મિક્સ થઈ ગયું છે. તેલ નાખવાનું છે, પણ મારે ટાંકો છલકાઈ ગયો છે, એટલે ફટાફટ જઈને હું મોટર બંધ કરી આવું, પછી આ ઢોકળીના શાકને જોયું. તો ચાલો, મોટરને તો આપણે બંધ કરી દીધી. થાળામાં તેલ લગાડી દઈશું. થાળામાં એકવાર ફરીથી આમાં બી મેં તેલ નાખી દીધું છે. ફરીથી મિક્સ કરશું એક સરખું અને પછી થાળામાં આપણે પાથરી દઈશું. તો અહીંયા જોઈ શકો છો તમે, સરસ મજાનું બેટર આપણે તૈયાર થઈ ગયું છે ઢોકળી બનાવવા માટે. તો ચાલો, અહીંયા આપણે થાળામાં ઢોકળીને પાથરી દીધી છે. જોઈ શકો છો તમે, મસ્ત મજાની આ ઢોકળી આપણે પથરાઈ ગઈ છે સરસ મજાની. હવે એને ઠંડી થવા રાખશું. એટલી વારમાં મેં જો સાઈડમાં વઘારેલા ભાતની પણ આપણે તૈયારી કરી દીધી છે. તો ગરમ પાણી થઈ જાય, અંધાણ આવી જાય તો આપણે એમાં ચોખા નાખી દઈશું અને આપણે ટમેટા કટિંગ કરી લઈશું અને શાકનો પણ વઘાર કરશું. પછી આપણે રોટલી બનાવશું લાસ્ટમાં. સેવ ટમેટાનું શાક પણ બનાવવાનું છે, તો એની પણ તૈયારી કરી લઈશું. તો ચાલો ફટાફટ, જો આમાં થોડો ઘણો લોટ ચોટેલો છે ને, તો આપણે આમાં છાશ નાખી દઈશું, કેમ કે હું છાશમાં ઢોકળી બનાવવાની છું તો પલળી જશે, બરોબર? તો ચાલો ફટાફટ આમાં છાશ તોડી નાખી દઈએ આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે ટમેટા પણ કટિંગ થઈ ગયા છે, ઢોકળી પણ કટિંગ થઈ ગઈ છે. તમને એમ થતું હશે કે ઢોકળીનું શાક હોય ત્યારે અમારે બે શાક કેમ હોય? તો ચાલો હું તમને આ વિડીયોમાં કહીશ કે આપણે ઢોકળીનું શાક બનાવીએ ત્યારે બે શાક કેમ હોય, બરોબર? ને કોબીનું શાક બનાવીએ ત્યારે પણ બે શાક કેમ હોય, તો મેં તમને આગળ વિડીયોમાં કીધું હતું. તો આજે હું તમને કહીશ કે અમે ઢોકળીનું શાક બનાવીએ ને ત્યારે અમારે બે શાક કેમ હોય છે. તો ચાલો, ફરજિયાત હોય કે જ્યારે પણ હું ઢોકળીનું શાક બનાવું તો આપણે બે શાક તો હોય જ, બરોબર? તો જો અહીંયા ટમેટા કટિંગ થઈ ગયા છે, તેલ પણ ગરમ થવા માટે આપણે રાખી દીધું છે. આ બાજુ હમણાં ભાત પણ થઈ જશે એટલે આપણે સાઈડમાં શાકનો પણ વઘાર કરી લઈશું અને આ બાજુ સેવ ટમેટાના શાકમાં પણ આપણે વઘાર કરી લઈશું. થોડોક જ શાક બનાવવાનું છે, તો અહીંયા થોડા ટમેટા કટિંગ કરી લીધા છે. ફટાફટ આપણે શાકમાં વઘાર કરશું. તો ચાલો, અહીંયા જોઈ શકો છો ટમેટા ચડી રહ્યા છે. આ સાઈડ પણ ટમેટા ચડી ગયા છે. તો હવે આપણે અહીંયા છાશ લીધી હતી, બરોબર? તો એ નાખી દઈશું. હવે છાશને આપણે ઉકાળવાનું છે, યાની કે કઢી, એમ કઢી બની ગઈ છે, એને સરસ મજાનું ઉકાળવાનું છે. આ બાજુ સેવ ટમેટાનું શાક પણ ચડી રહ્યું છે. ટમેટા ચડી ગયા છે, થોડુંક એટલું પાણી નાખીને એને પણ ઉકાળી દઈશું અને આ બાજુ પણ આપણે ઉકળતું કરી દઈએ. ચાલો, તો ચાલો ફ્રેન્ડ્સ, આ બાજુ સેવ ટમેટાનું શાક બની ગયું છે, તો મેં ગેસને કરતો છે બંધ અને આ બાજુ આપણે ઢોકળીનું શાક પણ ઉકળી રહ્યું છે. જોઈ શકો છો તમે, અહીંયા ઢોકળીનું શાક ઉકળી રહ્યું છે. અત્યારે હું બાંધી રહી છું લોટ. તો ચાલો ફટાફટ હવે આપણે લોટ બાંધી દઈશું.
તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હું તમને બતાવું આપણે શું બનાવેલું છે. દેશી ખીચડી છે, જોઈ શકો છો તમે. અહીંયા મસ્ત મજાનું ઢોકળીનું શાક છે, સાથે સેવ ટમેટાનું શાક છે, રોટલી છે. તો ચાલો, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ને ચાલો હું તમને કહું કે આપણે ઢોકળીનું શાક હોય તો અમારે કેમ બે શાક કરવા પડે? તો અમારે એક ભાઈ છે, એ ઢોકળીનું શાક નથી ખાતા, એટલા હાટું થઈને આપણે ઢોકળીનું શાક જ્યાં પણ બનાવે ત્યાં અમારે બે શાક હોય. કેમ કે એ ભાઈ દહીં વાળું નથી ખાતા. પેલા બે ભાઈઓ નતા ખાતા, હવે એક ભાઈ તો ગામડે વહી ગયા, એક ભાઈ છે, એમના હાટું થઈને સ્પેશિયલ આપણે અહીંયા સેવ ટમેટાનું શાક બનાવેલું છે. તો ચાલો હવે ફટાફટ ટિફિન ભરી દઈશું. દુકાનની રોટલી બાકી છે, કારખાનાનું ટિફિન બની ગયું છે. કારખાનાનું ટિફિન લેવા ભાઈ આવી ગયા છે, તો પહેલા એમને ભરી દઈશું અને પછી દુકાનની રોટલી આપણે બનાવશું. તો ચાલો ફટાફટ ટિફિન ભરી દઈએ.